બનાવની વિગતો અનુસાર, ગત 12મી એપ્રિલના રોજ અંકલેશ્વર શહેરના પંચાયતી બજાર ખાતે રહેતા અરુણા રાણા ઉંમર વર્ષ 74 નાઓ હનુમાન જયંતિના દિવસે હનુમાનવાડી ખાતે ભંડારામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન માર્ગમાં તેમને એક રિક્ષામાં સવાર બે ભેજાબાજ ભટકાઈ ગયા હતા, જેમાં એક રિક્ષા ચાલક અને અન્ય એક બુરખો પહેર્યો હતો. વૃદ્ધ મહિલાને પોતાની વાતોમાં ફસાવીને તેમને પહેરેલા સોનાના ઘરેણાં એક રૂમાલમાં બંધાવ્યા હતા અને હાથ ચાલાકીથી સેરવી લીધા હતા અને રૂપિયા 1.17 લાખ દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે અરુણા રાણાએ શહેર એ ડિવિઝન પોલીસ મથક જે તે વખતે અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી, જે અંગે પોલીસે અંતે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. તાજેતરમાં સુરત ખાતે એક ભેજાબાજ ઇસમે રિક્ષા ચાલક મોહમ્મદ અશફાક ઉર્ફ ગોલ્ડન મોહમ્મદ અબ્બાસ શેખ અને સના પરવીન ગુલામનબી શેખની સુરત પોલીસે ધરપકડ કરી હતી, જેમાં ઈસમ મોહમ્મદ અશફાક ઉર્ફ ગોલ્ડન મોહમ્મદ અબ્બાસ શેખ ચેન સ્નેચિંગ કરી લઈ આવતા અને સના પરવીન ગુલામનબી શેખ તેને સગેવગે કરી વેચી દેતી હતી. તેમની પૂછપરછમાં વૃદ્ધાની દાગીના સગેવગે કર્યા હોવાની કબૂલાત કરી હતી, જે આધારે સુરત પોલીસે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દ્વારા આરોપી રીઢા ચોર મોહમ્મદ અશફાક ગોલ્ડન શેખ અને સના પરવીન ગુલામનબી શેખને ટ્રાન્સફર વોરંટથી સુરત લાજપોર જેલથી લઈ આવી હતી અને કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી.